ભાવનગર શહેરમાં રહેતી બે મહિલા સહિત ત્રણ શખ્સો મુંબઈથી ખાનગી ટ્રાવેલ્સમાં બેસી મસમોટો ડ્રગ્સનો જથ્થો ભાવનગરમાં ઘુસાડવાના ફિરાકના હોવાની એક બાતમી રાહે એસઓજી પોલીસે પાનવાડી નજીક વોચમાં રહેતા એક શંકાસ્પદ રિક્ષાને અટકાવી તેમાં બેસેલી બે મહિલાઓની અંગ ઝડતી કરતા તેત્રીસ લાખથી વધુને ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવા મળતા ભારે ચકચાર મચી જવા પામી હતી. ઘટના બાદ ચારે આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા તારીખ ચૌદ માર્ચ સુધીના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. પોલીસને ચોક્કસ બાતમીના આધારે મુંબઈથી આવતી ખાનગી બસમાં એમડી ડ્રગ્સ લાવતા અને પાનવાડી ચોક પાસે રિક્ષામાં જતા હતા ત્યારે પોલીસ દ્વારા રિક્ષા ઊભી રાખતા તેમાં બેઠેલી મહિલાની ઝડપી લેતા તેમાં બેઠેલી મહિલાઓ પાસેથી ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ પકડવામાં આવ્યું હતું અને સાથે સાથે રિક્ષા ચાલક ઇબ્રાહિમ હુસેન સિદ્ધી અને રાહિલ ભાવનગર એસઓજીના હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા અને તેત્રીસ લાખ ત્રાણું હજાર સાતસોને ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું હતું. સાથે સાથે રિક્ષા, મોબાઈલ, રોકડ રકમ સહિત ચોત્રીસ પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ ઝડપી લઈને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ચારે સામે નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલના રોજ ભાવનગર જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારી અને કર્મચારીઓ મારફતે નાર્કોટિક્સના એક કેસમાં એમડીનો ત્રણસો ને ઓગણચાલીસ ગ્રામ જેટલો જથ્થો પકડી પાડવામાં આવેલો છે. સમગ્ર કામગીરીમાં પીઆઈ એઆર વાળા, પીએસઆઈ સીએચ મકવાણા અને તેમની સમગ્ર ટીમનું ખૂબ મહત્ત્વનું યોગદાન રહેલ છે. ગુનાની વિગત એ પ્રમાણે છે કે ચોક્કસ બાતમી અને વિશ્વાસુ માહિતીના આધારે એવું જાણવા મળેલું કે ગઈકાલના સવારના સમયે કોઈ ખાનગી ટ્રાવેલ્સમાં અમુક ઈસમો બોમ્બેથી કે કોઈ બીજી જગ્યાએથી એમડી ડ્રગનો જથ્થો ભાવનગર ખાતે વેપાર કરવા માટે લાવનાર છે. સમય અને જગ્યા ઉપર વોચ રાખી સવારના સમયે પાનવાડી વિસ્તારમાં એક શંકાસ્પદ રિક્ષાને ચકાસવામાં આવેલી. રિક્ષામાં બેઠેલા ત્રણ મુસાફરો અને ડ્રાઈવર તમામની પૂછપરછ કરવામાં આવેલી. ત્યારબાદ આ ચારમાંથી ત્રણ આરોપી કે જેમના નામ કનીઝ ફાતિમા, સનાબેન અને રાહિલ નામના આરોપી છે, એ લોકો બોમ્બે જઈ અને એમડી ડ્રગનો ત્રણસો ઓગણચાલીસ ગ્રામ જેટલો જથ્થો કે જેની કિંમત તેત્રીસ લાખ ત્રાણું હજાર રૂપિયા થાય છે એ ભાવનગર લાવી ભાવનગર શહેર તથા આજુબાજુના ટાઉન પ્લેસ કે અન્ય કોઈ જિલ્લામાં વેચવાની ફિરાકમાં હતા. જે રિક્ષા ડ્રાઈવર છે એ પણ આ ત્રણમાંના એક આરોપીના પિતાજી છે. સમગ્ર તપાસ અત્યારે એ દિશામાં ચાલી રહી છે કે આની પહેલાં આ આરોપીઓ કોઈ જગ્યાએથી ડ્રગ લાવી અને ભાવનગરમાં આપેલ છે કે કેમ, આવડા મોટા જથ્થામાંથી એ લોકો રિટેલ કેવી રીતે વેચાણ કરે છે, એમની પાસેથી કોણ કોણ માણસો આ નાર્કોટિકનો ડ્રગનો જથ્થો લઈ જાય છે, એ તમામ દિશામાં અત્યારે હાલ ભાવનગર જિલ્લાની એલસીબી અને એસઓજી સંયુક્તપણે તપાસ હાથ ધરી રહી છે.
સાહેબ, એક એક કડીમાંથી બીજી કડી મળી અને બીજીમાંથી હજી વધારે કોઈ ડ્રગ્સને લઈને ભાવનગરમાં શક્યતાઓ ખરી કે પૂછપરછ?
છેલ્લા એક દિવસમાં અલગ અલગ નાર્કોટિકના બે ગુના દાખલ થયેલા છે. હજુ પણ આમાં ટેકનિકલ ઇવેલ્યુએશન કરવામાં આવે, હ્યુમન ઇન્ટેલિજન્સ ડેવલપ કરવામાં આવશે અને આજે પકડાયેલા આઠ આરોપી છે એમની પૂછપરછ દરમિયાન આની સિવાય પણ કોઈ ગેંગ ભાવનગરમાં નાર્કોટિકના ડ્રગ સાથે સંકળાયેલી છે કે કેમ અને રિટેલ આમનું બજાર એનું સ્કેન્ડલ કેવી રીતે ભાવનગર જિલ્લામાં વ્યાપ્ત છે એ તમામ તપાસ હાલ હાથ ઉપર છે.